હવે છે ને જો શું કહે, બોર્ડર આગળ પૂગવા આવ્યા છે, બોર્ડર એ મને લઈ જાય છે India Bridge.
India bridge, India bridge, India bridge.
હવે છે ને બોર્ડર આવે છે એટલે લોકો અહીંયા પકડી બકડી લે ને મારે મારે એના કરતા બંધ કરે.
કિધર રાખવાની છે ભાઈ ગાડી? આ બમ્પ.
એટલે જ કહું, આવા આપણા ઘરે નથી.
આપણે લોકલ ઘર બનાવીને બધો ખર્ચો કરીને એટલે નહીં બાથરૂમ.
હા, એટલા તો ખાલી ઈ છે ને હેરિયર છે ને, હેરિયરને નાખ દેવી છે જામનગર. અને બધો છે ને માલ કાઢીને નાખ દેવો છે આમાં ક્રેટામાં. હવે લઈ જવાનું થાય છે ક્રેટા.
તો પણ આ ઉલટા આ અઢી છે.
કેમ આ અઢી હે, આ ત્રણ હે, આ પચાસ હે અને આ પાંચ હે. જય દ્વારિકાધીશ, જય મા મોગલ અને રામ રામ ડાયરાને. કેમ છે, મજામાં? જો કે મજામાં જઈએ છે આપણા બ્લોગ જોતા હોય તો. આજ જો ભાઈ સવાર સવાર થઈ ગઈ છે અને દસ અગિયાર જેવું વાગ્યું. હા, અને હું નીકળતો હતો ગ્રામ ગામમાં. મારા મમ્મી આજ બહાર ગયા ને એટલે મેં આજ છે ને બ્લોગ નથી બનાવો, પણ તોય કરી કરી તો દીધો છે ચાલુ, બરાબર. એક તાળો બહુ થાય છે ભાઈ, રાતે ફૂલ જાગ્યો હતો ને એટલે અટાણે જીરીક ઉઠવા મોડું થઈ ગયું. કેમ કે મારા મમ્મી તો સવારના પોરમાં મને ઉઠાડીને સીધા બહાર ગામ વહી ગયા હતા. એટલે હવે મારે છે ને જવું છે જરાક ઓફિસે જઈ આવું. ઓફિસે થોડુંક કામ છે, કામ પતાવું. જો આજ તો આમાં છે ને ભાઈ પૈસો ને પૈસો ભેગો કરી આવ્યો છું અને હવે સીધા દેવા જવાનું છે. ક્યાં ગયા ભાઈ? આ હે ને જો કરી આવ્યો હું ઢગલો. કોણ જોતા હોય કે જો ઉછીના. હજી છે, હજી રહી ગયા. વાહ, સુગંધીમાં આવે ભાઈ. જો ખાલી બંડલ છે ને આવી ગયા છે, તમારા પૈસા ગણી લ્યો.
પેરાસિટામોલ આ પાંચ હજાર છે, આ બે લાખ અને આ લાખ, ત્રણ લાખ છે ને?
હા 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 ત્રણ ત્રણ ના ત્રણ ને પંચાવન.
ત્રણ ને પંચાવન, સોરી. આ તો કાં આ ઉલટા આ અઢી છે.
આ અઢી હે, આ ત્રણ હે, આ પચાસ હે અને આ પાંચ હે. ચાલો ઓકે. હવે દેવા જવા વાળું શું કર્યું?
હમ
દેવા જવા વાળું શું કર્યું?
હું જાય હતી, હું જાઉં છું બધા કચ્છમાં.
કીમણા એ કેમ કચ્છમાં? હા ચાલો, જો બેસી ગયા એરિયરમાં અને મયુરીભાઈ લઈ જાય છે રખડવા કચ્છમાં. એટલે ઓચિકતાનું થયું ભાઈ, કઈ નક્કી નતું એમ. તો ભૂગી ગયા છે જામનગર અને હવે આપણે બદલાવાનું છે. જો આ હે ને હેરિયર છે ને, હેરિયરને નાખ દેવી છે જામનગર અને બધો છે ને માલ કાઢીને નાખ દેવો છે આમાં ક્રેટામાં. હવે લઈ જવાનું થાય છે ક્રેટા. કેમ હેરિયરમાં મજા આવતી નથી ભાઈ.
હાલો ભાઈ છોકરા, આપણો સામાન ધીમો.
આમ જ છે ભાઈ, જે છે ને આમ જ છે. જરા જો
જોઈ લે.
ચાલો.
સેફ્ટી બૂટ ના હોય તો લેવ લેવડાવે. જીપીએસ માર્યું.
હે
જીપીએસ માર્યું તે આવ્યું.
અરે મયુરીભાઈની ગાડીમાં કઈ ઘટે?
આમ કેવું બધા માણસો દ્રશ્ય કેવું બધું સરસ દેખાય.
હવે જામનગરથી છે ને ગાડી થઈ ગઈ છે ચેન્જ.
હેરિયર હેરિયર મૂકી દીધી છે,
કીમાંથી કીમાં આવી ગયા? હા,
ક્રેટામાં, એરિયર માંથી ક્રેટામાં આવી ગયા છે.
ક્રેટામાં આવી ગયું. વગાડી જતા કરતા શિફ્ટ આવે ને ઓલો ભાઈ આપણે શું કહેવાય, અલ્ટો આવે.
માં પૂગતા પૂગતા રિક્ષામાં જવાનું છે.
લગભગ તો એમ જ થાય.
ના ના ભાઈ, ગાડી તો બહુ મસ્તીની છે, બે ગાડી મસ્તીની છે.
હાલો
પેલા કાગરિયા બાગરિયા નમી છે, નવી ગાડી છે
ખોટું હું આટલે જ કહું, જો ના હજી કાગરિયા નથી કાઢ્યા.
કોણ ભાઈ?
અને એમાંય પાછી કલાકારની ગાડી, કલાકારની ગાડી.
અચ્છા હું જાઉં છું ભાઈ કચ્છમાં,
મસરીની. હા,
કામ હજી.
હવે ભૂગી ગયા ઢોલ ને અમારા કલાકારને હવે ખાવા છે ઘૂઘરા,
હા બરાબર, ઘૂઘરા ખાવા ઘૂઘરા.
મીઠા ઘૂઘરા, તીખું નહીં હાલે હું મહિને.
લગી ચાસ તો જોશે.
હા હા, બેહી અમે કે ના બેહી?
બેસો બેસો, આવી જાઓ ભાઈ. ભાવે સપા
ચાલો, આવી ગયા છે ઘૂઘરા અને મંડી જોબરવા. પછી હજી પલ્લો જાજો કાપવાનો હે, પાછા બે ત્રણ દિવસ ઘરે પુગાડવાના હે, એટલે કઈ ઉપાધિ છે. ખાલી આમ જો, આપણા છે ને આવા ઘરે નથી. જો આપણા ઘર આવવાના પર એવા તો ખાલી આમ જો, ખાલી હાથ ધોવાના, શું કહે, સંડાસ બાથરૂમ ને એવું. અરે અરે, કેમ સીન કેમ આવે? હા મયુરીભાઈ, હવે તો આપણા ઘરે નથી, એટલે જ કહું, આવા આપણા ઘરે નથી.
એના બાથરૂમ કેમ હે? આપણે લોકલ ઘર બનાવીને બધો ખર્ચો કરીને એટલે નહીં બાથરૂમ
હા, એટલા તો ખાલી ઈ છે. તો ભાઈ પહોંચી ગયા છે માળિયા અને મસ્ત જો ઓને હોટલ છે, મયુરીભાઈ ચા લગાડી છે. શું કે મજા આવે એવું છે?
ઘટે નહીં, ચાર લે ચાર.
જો પડી છે ગાડી અને આ છે હાઈવે, આમ છે માળિયા અને આમ છે સામખિયાળી. હવે ચા પીને પછી પાછા નીકળીએ. થોડો ખર્ચો કરી નાખ્યો તો ગાડીનો ઓલા સાફ કરવાનો, કાચ સાફ કરવાના એ લઈને લીધા. અને આપણી ગાડીને હવે નીકળી જાય સીધે સીધા. હવે કઈ ખોટી થવાનું. આ ઘડિયાળે લીધી જો પંદરસો ને એંસી રૂપિયા. હા ભાઈ, પૂરી ગયા અત્યારે ભુજ.
અહીંયા ખરાબ ના આવે.
અને ભુજ જો હોટલ છે આ મસ્તી હાઈવે માથે જ.
કંપની નું નથી નાખવાનું.
અને આપણી ગાડી જો સામે પડી છે. અને હવે ચા પી લઈ.
ખરાબ ક્યાંથી આવી? ખાવ ના આપણે દાખલા પર ભરાવ લઈ.
કયું સા નથી પીધો, કેમ કે ત્યાંથી આગળ જાઉં ને એટલે કઈ આવીએ નહીં ભાઈ. ઓલું કંઈક કહેવાય ને આગળ એવું કંઈક આવી જાય એટલે આગળ કઈ જડીએ નહીં.
તમારી પાસે હા, એ ભુજમાં ખરાબ ના આવે.
એટલે હવે છે ને અહીં ચા પી લે પેલા, અહીં ચા પીને પછી આગળ નીકળીએ.
હાલો ભાઈ, ચા પી લે ભાઈ.
ચાલો ચાલો, હાલો કલાકાર ઉપાડો અડારી.
વાસ ભાઈ વાસ.
તો જો એક મસ્ત હોટલ છે, આવી ગયા છે ખાવડા બાજુ. ખાવડા હોટલ છે જલારામ. જમી લે, બપોરા બપોરા કરી લે,
બપોરા નથી ભાઈ, વ્યારું કહેવાનું, વારું ભાઈ.
વ્યારું કરી લે. મેં કીધું બપોરા છે એટલે. એક જલારામ હોટલ છે બહુ મસ્ત ખાવડા બાજુ, આપણે જવાનું છે એ બાજુ. હા ગમે લેવા જ માંડો.
ભજીયા.
આ સિસ્ટમ બહુ સારી છે.
પાપડથી પેટ ના ભરાય ભાવલા.
આ સિસ્ટમ છે ને ભાઈ જો બહુ સારી છે, જી જોતું હોય ને હાથે લઈ લેવાનું. તો હોટલ હે બહુ મસ્ત હોય એમ કે વખાણે છે. આપણે હે ને ચાખી દહીં તીખારી એટલે કઈ જોઈ નહીં.
આપણે તો દહીં તીખારી ભાઈ, મીઠું મીઠું ભાવલા.
વાહ, શીરો પણ બધું લાગે. હું જો મસ્તીનું શું કે જમવાનું આવી ગયું ને, હવે કલાકાર સ્ટોરી ચડાવી લે એટલે મંડી ખાવા. છડી ગઈ સ્ટોરી.
નહીં સ્ટોરી હું તો જવાબદાર આવે.
હવે એને ભાઈ યાર પેટ પૂજા કરી લે. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું હે મેં મેરી ભાઈ, હવે આવી ગયા હવા ખાવા. શું કે મજા આવી ને જમવાની?
હવે ભાઈ દાડો પૂગે આરામ ખાધું મેં તો, ઓહો ગજબનું. શું નામ છે ભાઈ નું? જલારામ.
જલારામ.
ખરેખર બધા આવો દિલથી તો મજા આવે છે ખાવાની. આવી જ જજો બધા, મને તો ફૂલ આવી મજા. મેં તો આજ હતી હતી પાછું મારે આજ ફેવરેટ ભાઈ ઓલું હું કેવાય આપણે દહીં તીખા ફેવરેટ, અને ઓલો પોચો પોચો હીરો અને મજા આવી ગઈ ગજબ.
એડ્રેસ નથી ખબર નહીં? દહીં તીખારી, દહીં તીખારી. શું છે એડ્રેસ? શું કયું ગામ છે?
એડ્રેસ આપણે ધોરાવીડા જાય છે ને, ધોરાવીડા ધોરાવીડા સફેદ રણ બાજુ જાય છે ને એ બાજુ ખાવડા ટપીને પછી આવે છે.
હા, ધોરાવીડા, ખાવડા ટપી. બહુ મસ્ત મજાનું જમવાનું હોય. જો આ હે હોટલ જલારામ. કોક દી આવો ને તો ટ્રાય કરજો. અમે તો ભાઈ ફૂલ થઈ ગયા છે, હવે હાલવાની અડપ નથી, એટલે હવે સીધા ગાડીમાં ઘરે જાઉં અને હવે જાઉં. ક્યાં ખાવડા હજી છેટું જવાનું છે ને?
હજી છે એકસો કિલોમીટર જવાનું.
હજી સો કિલોમીટર જવાનું છે ભાઈ, એટલે હવે ખડકાઈને નીકળી જાય. હવે ચાલો જો શું કહે બોર્ડર આગળ પૂગવા આવ્યા છે, બોર્ડર એ મને લઈ જાય છે
India bridge,
India bridge.
India bridge.
India bridge
અને અહીં ભાવેશભાઈ કેવું ખબર, આ રોડ થી તમે નીચે જાવ ને એટલે શું રાખેલું હોય?
હા હા,
બોમ્બ રાખેલા છે ને સૈલ ઉપર રાખેલી છે.
બમ બમ ગોળા.
જાઉં ટ્રાય કરવા.
ના હો ભાઈ, આપણે હજી ઘણી મારી તારીખો છે બાકી પેલા મહિનામાં બીજામાં ધર્મેન્દ્રભાઈ નું પિક્ચર જે ઉતરેલું હતું ને
આ બ્રિજ ઇન્ડિયા બ્રિજ કહેવાય છે. ધર્મેન્દ્ર નું ફિલ્મ ઉતાર્યું ને એ આ બ્રિજ હેઠું છે.
હા,
ઇન્ડિયા બ્રિજ આવે.
એ ઇન્ડિયા બ્રિજ. આ બરાબર છે.
હો, ટ્રાય કરવી તો આપણે ઉતરી હેઠા.
જો અહીંયા શું લખેલ છે? India bridge.
India bridge.
હમણાં બોર્ડર પાસે પહોંચી જશું એટલે આપણા દર્શક મિત્રોને કહેજો કે બ્લોગ ની અંદર કદાચ અમે આવી જશું તો સવસેત પાછા.
હા, આવી જાઉં પાછા.
હા હા
બમ બમ એકાદો ફૂટકી આવ્યો ને તો નક્કી
હા તો ભાઈ કદાચ બારાડીની બંદૂક ખા ખા ફૂટે ને કા ફાટે.
હા, ફૂટે ને કપાતે, હા, ફૂટે ને કપાતે.
હા હા, ફૂટીએ તો પાકિસ્તાન.
ફૂટીએ તો પાકિસ્તાનમાં ફૂટીએ કા. કેટલી સેટી છે હજી
આજે સામે દેખાય બોર્ડર.
હા, સામે દેખાય બોર્ડર.
આ બોર્ડર? હે,
ત્યાં પૂગીને તારો ફોન બંધ કરી દેજે.
હા, ત્યાં
એ કેમ?
એટલે એટલા
પહોંચો એટલે ફોન બંધ કરી દેજો, નકર લોચો પડી જાય અટાણે નામે બોમ્બ તો
ઓકે, શૂટિંગ કરો.
ચાલો કરી દો.
આપણે અટાણે જ ફૂટી જાય.
હાલો ગાઈસ, હવે છે ને બોર્ડર આવે છે એટલે લોકો અહીંયા પકડી બકડી લે ને મારે મારે એના કરતા બંધ કર.
કિધર રાખવાની છે ભાઈ ગાડી?
ગાડી આ બમ્પ પડી સીધી સાઈડમાં દબાવી દેવું, રાખજે સાઈડમાં, રોડ વસાર આપી રાખજે.
જો આ હેને આવી ગઈ છે બોર્ડર.
સમજી?
આ છે બોર્ડર. હવે પાર કરીને જાય છે. તો હાજર નરવા હે ને બોર્ડર ભાઈ ટપી ગયા હે. એવી બીક લાગતી હતી ને ભાઈ, કોઈ માણસ સામું ના જડે કોઈ ને, એમ થાય કે હમણાં અહીં કોઈક મારીએ હું આ ચિત્તાના રસ્તામાં કઈ ઉતરીએ હું. હે મારી ભાઈ,
હા ભાઈ ભાઈ હવે ઓલા હો ને હુરાવી બુરાવી મારીએ ને આ કઈ કીધું તેમ લાઈટ બધી ડીમ કરી નાખે, ડિસ્પ્લે ઓલી
ભાઈ, લાઈટ ફૂલ કરી નાખો ભાઈ. ના ના ના, કોઈ નહીં મારે હવે કોઈ.
ભાઈ કે કે હુરાઈને કે બોર્ડર બાજુ કોક ચડી જાય ને કે હુરાઈને મારે.
ડીમ હતી. તો ભલે
મારી ભાઈ લાઈટ ડીમ કરી નાખી.
ડીમ કરી નાખે ભાઈ, મારા દીકરા કોઈ દેખી જાય પ્રકાશ ગજબ ના યાર. ભાવે છે
હવે કરી નાખો ભૂલ, વાંધો નહીં.
હવે કરી નાખો.
જરા ભાઈ ગાડી વાળા ભાઈ ગાડી
કદાચ અમને બધાને પકડીને માર્યા હોય તો પછી વિડીયો વાયરલ કર્યા હોય તો કીવા દાદા
સેલિબ્રિટી ના દીકરા એ શું કરવા આવ્યો કે
આ કે તમારું હું લાઈટ હતું
જા, આવો હે, આવો આવો, પાસ જોઈએ
એને ખબર ના હોય ને ભાવે સાહેબ આપણે.
એટલે જ જાવ
આવો
હા ભાવે સાહેબ,
પાસ જોઈએ તો જ જવા દઈએ.
તો જ જવા દઈએ.
ભાવે સાહેબ એને ખબર ના હોય ને ભાઈ આપણે આ નથી ભેગા કરવાના, ખબર ના હોય ને.
હા, એટલે જ ને. હા, હજી કંઈક દેખાય રહે, ગાડી પડી કાં વળી બેરીગેટ રાખ્યા.
ના ના, હવે પહોંચી ગયા છે, કોઈ ચિંતા ના કરજો.
હવે કઈ ચિંતા ના કરજો. હાજર નરવા પૂગી ગયા તો હાજર નરવા નીકળી જાઉં.
આપણે મિલિયનોમાં બ્લોક જવો જોઈએ.
હવે મિલિયનમાં બ્લોક જાવો છે અને બોર્ડર નું થંબનેલ નાખવાનું છે.
ઓ કોઈ દીકરા ના ગયા ન્યા અમે જઈએ.
ઓ ભાઈ આવી ગયા છે. જો શું કહેવાય, સુમસાન ઇલાકો છે અને આમાં મયુરીભાઈ
પહોંચી ગયા ભાઈ કાયદેસર.
અને આ શું કહેવાય સ્ટોર છે. અને જો આ સામે આ બધું દેખાય ને, જો લાઇટ પેટે ને, એ બધો બોર્ડરનો ઇલાકો છે. એટલે ત્યાંથી છે ને ભાઈ, ત્યાંથી આપણે સેટા હારા આપણે છે ને હમણાં વ્યા જાય, એમનું જવાનું થતું નથી.
અહીંયા છે ડીઝલ,
આ બધું ડીઝલ છે અને આ બધો માલ સામાન પડ્યો છે. અહીંયા વાહન જો બોલેરા ને બધું પડ્યું છે. એટલે અહીંથી જો એટલો સેટો છે, જો ઓલા ઇલાકો આ બધો દેખાય ને લાઇટ વાળો, અહીંથી બોર્ડરનો ઇલાકો એટલો છે જો. એટલે એમનું એમનું આપણે જવાનું થતું નથી.
આ બધું ખાવા પીવાનું
હે,
રસોડો
દાળ ભાત ને હું કોબી ને ભારી પડ્યો. જો મારી ભાઈ ટકવી દીધી છે અને
તું એટલી વાર ગાડી નિંદ્રું કરી લીધી, અમે કે નિંદ્ર જ નથી.
એ તો જો જાગતો આવું હું જોતા આખું જોતા આખું હજી લાલ. જો ભાઈ મસ્ત રાતના વાગી ગયા છે ચાર અને ચાર વાગે જો એક છે ને ખાલી નતો પણ શું કે એક રૂમ મળી ગયો છે મસ્ત.
આઈફોન આપો કેમ?
હવે નીંદર આવે છે એટલે હવે સુઈ જવાનું થાય. મારી ભાઈ.